ભીમનગરના લોકો ત્રીસ ચાલીસ વર્ષથી આ જગ્યા ઉપર રહી રહ્યા છે ભીમનગરની અંદર, પણ કોર્પોરેશન દ્વારા જબરદસ્તી પરાણે આ લોકોને પીપીપી યોજના ટોપી સાતસો કરોડની જે જગ્યા છે એ પ્રાઇવેટ બિલ્ડરને એકસો ત્રણ કરોડના વેચી નાખવા માંગે છે અને બધા ઉપર ઉપર બધા મલાઈ ખાય, ગરીબ માણસોને અહીંથી હટાવવા માંગે છે. જેપી બિલ્ડરનું અત્યારે સંભળાઈ રહ્યું છે. સાથે સાથે આ તમામ રહેવાસીઓની અને સમાજની માંગ છે કે આ તમામ લોકોને પહેલાં તો પીપીપી યોજના રદ કરવામાં આવે અને રહેવાસીઓને ત્યાં કાયમી ધોરણે બરોબર ટોકન ભાવે જમીન આપવામાં આવે, બરોબર, નહીં તો આ આંદોલન આખા રાજકોટને ગાંધીનગર સુધી ચાલુ રહેશે.
એપલ વાળા ભાઈ, આ video લ્યો.
આપણે યોગ્ય જવાબ મળ્યો છે. આગળની શું કાર્યવાહી જે આપણે રણનીતિ ઘડવાની છે, આપણે બધા ભેગા મળીને આગેવાનો કરશું. અને હવે પોતપોતાના વાહનો જે કાંઈ લઈને આવ્યા હોય, હવે શાંતિ સુરક્ષિત રીતે આપણે પોતપોતાના ઘેરે જવાનું છે. આવનારા સમયમાં જે કાંઈ આપણે સમાજના આગેવાનો જે રાજકોટ કમિશનર શ્રીને ભીમનગરના તમામ લતાવાસીઓ લગભગ બે હજારની લોકોની મોટી રેલી સ્વરૂપે બાળકો, મહિલાઓ, પુરુષોને રાજકોટ સમાજના રાજકીય, બિનરાજકીય તમામ આગેવાનોની આગેવાનીમાં તમામ વિશાળ રેલી સ્વરૂપે રાજકોટ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. સાથે ચેતવણી પણ આપવામાં આવી છે કે અનુસૂચિત જાતિને એસસી, એસટી, ઓબીસી લગભગ તમામ સમાજના ગરીબ સમાજના લોકો જે ત્રીસ ચાલીસ વર્ષથી ભીમનગરમાં રહે છે, પણ બે હજાર તેરમાં બરાબર એ કૌભાંડ મોટું આચરવા માટે સાતસો કરોડની જે જગ્યા છે એકસો ત્રણ કરોડમાં જેપી બિલ્ડરને સોંપવાનું જે કાવતરું ઘડા ઘડાઈ રહ્યું છે અને ગરીબ માણસોને બેઘર કરવા માટે, તો એ બાબતે જે રજૂઆત કરવામાં આવી છે અને કમિશનરશ્રી નીચે આવીને પણ આપણે સાંભળી અને હકારાત્મક જવાબ આપ્યો છે. પણ આવનારા દિવસોમાં જો સત્તાપક્ષ આ બાબતે યોગ્ય નિર્ણય નહીં લે અને આ જે લતાવાસીઓની આગેવાનોની એક જ માંગણી છે કે આ જે પીપીપી યોજના છે તાત્કાલિક રદ કરી અને જે લોકો જે સ્થાનિકો છે એ લોકોને જંત્રી મુજબ આ જે જમીન છે એ લોકોને સોંપવામાં આવે અને આ બે માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આ આંદોલન રાજકોટથી અત્યારે ખાલી રેલી થઈ છે, આ રેલીનો રેલો ગાંધીનગર સુધી આવશે એની તૈયારી આજે સત્તા પક્ષ રાખે.
ભીમનગર વિસ્તારમાં જે લોકો વસવાટ કરે છે એના માટે કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણા સમયથી સરકારશ્રીની જે પીપીપી યોજના હેઠળ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી છે તે મુજબ અગાઉ પણ એક વખત ટેન્ડર કરવામાં આવેલું હતું.
પણ એ ટેન્ડરના અનુસંધાને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ ન થતાં કોર્પોરેશન દ્વારા અગાઉ એ ટેન્ડર રદ કરવામાં આવેલું હતું. ત્યારબાદ એક નવેસરથી ટેન્ડર નવા સર્વેને ધ્યાને લઈ અને પુનઃ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું. હાલમાં જે રજૂઆત છે એ ટેન્ડર ઉપર હજુ કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. હાલ જે આવેદનપત્ર આપેલું છે, લોકોની રજૂઆત એવી છે કે આ ટેન્ડર પણ રદ કરવામાં આવે અને પીપીપી યોજનામાં તેઓની સંમતિ નથી. મીનવાઇલ આ બાબતમાં એક હાઈકોર્ટ મેટર પણ થયેલી છે. નામદાર હાઈકોર્ટે તાજેતરમાં એનો એક મીડિયેશનનો ચુકાદો આપેલો છે. આ બાબતને ધ્યાને લઈ ભીમનગરના વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે, તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અન્વયે નિર્ણય કરશે.
સાતસો કરોડની જગ્યા છે, એકસો ત્રણ કરોડ જેવી રૂપિયામાં ફાળવાની.
સાતસો કરોડની જગ્યા છે એ આ બધા લોકોનું કિંમતને વેલ્યુએશન છે. જગ્યાના વેલ્યુએશન બાબતે કોઈ કોમેન્ટ એટલા માટે ન આપી શકાય કે આ દરેક વ્યક્તિના પોતાનો જજમેન્ટ અને એનો પ્રશ્ન છે. હાલ સત્ય એ છે કે ટેન્ડર એકસો ત્રણ કરોડ રૂપિયાનું આવેલું છે. એની વેલ્યુ કેટલી છે એ તો સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ વેલ્યુ જ્યારે ઠરાવ પણ છે, પરિપત્ર પણ છે કે માર્કેટ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકાય સરકારી હેતુ માટે, તો એ ધ્યાને લઈ અને એ બાબત પણ ધ્યાને લેવામાં આવશે ટેન્ડર નિકાલ કરતી વખતે.
ચાલીસ વર્ષથી આ લોકો ત્યાં વસવાટ કરે છે, તો એ લોકોની માંગ એવી છે કે અમને જંત્રી ભરીને અમને કાયદેસર કરી દેવામાં. આ શક્ય છે એમની જે રજૂઆત છે?
પીપીપી યોજના અંતર્ગત સરકારે સ્લમ રિહેબિલિટેશનની પોલિસી બનાવી છે. એમણે એવી રજૂઆત આજે પ્રથમ વખત આવેદનના માધ્યમથી કરી છે, તો એ જો સરકારની કોઈ યોજના હશે તો એ બાબત પણ કોર્પોરેશન ગૌર કરશે.
સાહેબ, ઓલી.